નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ગતરોજ રવિવારની સાંજ રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણ સમારોહ યોજાયો, જેમાં વડાપ્રધાન NarendraModi એ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના તેમણે શપથ ગ્રહણ કર્યા અને તેમની સાથે સાથે બોતેર જેટલા મંત્રીઓએ પણ શપથ ગ્રહણ કર્યા. જેમાં ખાસ જો વાત કરવામાં આવે, આ બોતેર જેટલા મંત્રીઓ, જેમાં તેત્રીસ નવા ચહેરાઓ પણ સામેલ થયા છે. ખાસ આ મંત્રીમંડળની જો એક વિસ્તારથી વાત કરવામાં આવે, એકત્રીસ જેટલા મંત્રીઓ કેબિનેટ મંત્રી તરીકે તેમણે શપથ લીધા, પાંચ મંત્રી સ્વતંત્ર પ્રભારના રાજ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે, તો છત્રીસ જેટલા મંત્રીઓ કે જેમણે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. જેમાં આ મંત્રીમંડળની અંદર અગિયાર એવા ચહેરા છે, અગિયાર એવા સાંસદો છે જે એનડીએમાં ભાજપ સાથેના સાથી પક્ષોના સાંસદો છે. એટલે આ તમામ એક સાથે, કારણ કે છેલ્લી બે ટર્મમાં ભાજપ બહુમતી સાથેની જે એનડીએ સરકાર હતી અને આ વખતે એવું છે કે કારણ કે જેડીયુ અને ટીડીપી સાથે ગઠબંધનવાળી સરકાર છે, એટલે તેને લઈને પણ આ સરકારને એક અલગ રીતે જોવામાં આવી રહી છે. ત્યારે ચર્ચા કરવી છે આ નવા મંત્રીમંડળ પર, Hot Topic પર, સાથે સાથે મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર કેટલી મજબૂત સાબિત થશે તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા બે રાજકીય વિશ્લેષકો છે. મારી સાથે છે જયવંતભાઈ પંડ્યા, જાણીતા એવા રાજકીય વિશ્લેષક, સાથે સાથે હર્ષવર્ધન પાંડે પણ મારી સાથે છે, જેઓ પણ રાજકીય વિશ્લેષક છે જાણીતા એવા. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત જયવંતભાઈ આપનાથી કરું છું. આપણે નવા મંત્રીમંડળ પર ચર્ચા કરીએ પહેલા જે રવિવારની સાંજે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ ગયો, આ સમારોહ પર આપનું એક વિશ્લેષણ.
પહેલા તો જમ્મુ કાશ્મીરમાં જે શ્રદ્ધાળુઓ વૈષ્ણોદેવીની યાત્રાએ જઈ રહ્યા હતા એની ઉપર આક્રમણ કરીને ત્રાસવાદીઓએ પડકાર ફેંકી દીધો છે અને આવનારા દિવસોમાં આવા વધુ ને વધુ બનાવો ક્યાંક ને ક્યાંક કોઈક અલગ રીતે થાય એવા પ્રયત્નો થશે અને જેના કારણે આ સરકારમાં જે તેલુગુ દેશમ પક્ષ અને જનતા દળ યુનાઇટેડ છે, જેનો જેની જે વોટ બેંક છે એ અલગ પ્રકારની છે, તો એ કેવી રીતે હટી જાય એના માટેના પ્રયત્નો થશે એવું પહેલા દિવસથી જ લાગી રહ્યું છે. બીજી વાત એ છે કે વિશ્લેષણમાં જે પ્રધાનમંડળ છે એમાં એક વાત સ્પષ્ટ છે કે અત્યાર સુધી NarendraModi ના જે કંઈ બે વાર શપથવિધિ થયા છે એ બે માં લગભગ ચાલીસ આસપાસ પ્રધાન છે શપથ લેતા હતા, પરંતુ આ વખતે લગભગ બધાએ શપથ લઈ લીધા છે અને એનો અર્થ એ થયો કે વડાપ્રધાન મોદી ઈચ્છે છે કે આ પ્રધાનમંડળ છે એ તરત જ કામે લાગી જાય. બીજું કે આજે એવા સમાચાર આવ્યા છે કે વડાપ્રધાન મોદીએ એવી સૂચના પ્રધાનોને આપી છે કે અઠવાડિયાના જે ચાર દિવસ છે, પહેલા ચાર દિવસ એ એ કાર્યાલયમાં જ વિતાવે અને લોકો વચ્ચે ન જાય અને કાર્યાલયમાં રહીને કામ કરવા લાગે. એ પણ સંદેશો બતાવે છે કે એ ઈચ્છે છે કે ઝડપથી ઝડપમાં બધા કામો થવા લાગે. એમણે તો ચૂંટણી પહેલા જ એકસો પચીસ દિવસનો કાર્યસૂચિ તૈયાર કરી લીધી હતી, એના ઉપર કામ હવે પૂર્વેગે કરવા લાગશે. પણ જ્યાં સુધી વાત છે કે આપણે સામાન્યતઃ પ્રધાનમંડળનું વિશ્લેષણ એ રીતે કરતા હોય છે કે કયા રાજ્યને કેટલું વેઇટેજ મળ્યું, તો આ વખતે બે વાત સ્પષ્ટ ઉડીને આંખે વળગે એવી છે. એક તો Gujarat ને છ પ્રધાન મળ્યા છે, એટલે એક એક શંકા એવી સેવાતી હતી કે Gujarat માં એક બેઠક ઓછી આવી છે, Gujarat માં ક્ષત્રિય આંદોલન થયું જેની અસર રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં જોવા મળી અને એ આંદોલનને ટેકલ કરવામાં ભાજપના લોકો નિષ્ફળ ગયા, તો એના લીધે Gujarat ને પ્રધાનમંડળમાં સંખ્યા ઓછી મળશે, પરંતુ એવું થયું નથી. હા, પુરુષોત્તમ રૂપાલાને લીધા નથી એટલે કદાચ એમનો સંગઠનમાં ઉપયોગ થશે અથવા તો બીજી વાર જ્યારે કંઈ વિસ્તરણ કરશે અને કેટલાકને પડતા મુકાશે ત્યારે એમને સ્થાન મળશે. બીજું, ઉત્તર પ્રદેશ અને બિહાર. ઉત્તર પ્રદેશમાં પણ બેઠકો ઓછી આવી છે, એમ છતાંય પ્રધાનમંડળમાં એની સંખ્યા છે એ તો વધારે જ રહી છે અને બિહારમાં પણ એ જ પ્રકારે સાથી પક્ષો સાથે પ્રધાનોને લેવામાં આવ્યા છે. હવે જો આમાં એક આપણે પ્રધાનોને જે લેવામાં આવ્યા એનો ક્રમ શપથવિધિનો જોઈએ તો જીતેન્દ્ર માંઝી છે એનો ક્રમ પહેલા આવ્યો અને પછી જનતા દળ યુનાઇટેડના લલનસિંહ અને રામનાથ ઠાકુરનો ક્રમ આવ્યો. આ બતાવે છે કે નીતિશ કુમારની પક્ષે ભલે સંખ્યા સંખ્યાબળ વધારે હોય, પરંતુ અને ટીડીપીનો ક્રમ પણ પછી આવ્યો, એટલે કે NarendraModi છે એ અતિ પછાત એવા જે પક્ષના છે એ જેનો વોટ બેંક છે એવા જીતેન્દ્ર માંઝીને વધુ મહત્વ આપે છે અને નીતિશ કુમાર કે ટીડીપીના પક્ષને એના દબાણને સહન નહીં કરે. બીજું કે આ બંને પક્ષો છે એ મુસ્લિમ મત બેંક વધારે ધરાવે છે અને એવી આશંકા સેવાય છે કે મુસ્લિમના જે કંઈ ઇસ્યુ થશે, ચાહે મુસ્લિમોને અનામત હોય, ચાહે સીએ હોય, ચાહે યુસીસી હોય, તો આવા મુદ્દે આ બંને પક્ષો છે એ દબાણ કરશે ને NarendraModi ને પીછેહટ કરવા માટે ફરજ પાડશે. પરંતુ તમે જુઓ કે પ્રધાનમંડળમાં પણ આ બંને પક્ષોએ કોઈ મુસલમાન ચહેરો છે એને પ્રધાન બનાવ્યા નથી. આ બહુ મોટી વાત છે. તો આ પહેલી મારી કોમેન્ટ હતી. બીજી કોમેન્ટમાં વધારે આપણે વિશ્લેષણ કરીશું.
હર્ષવર્ધનજી, અત્યારે જે મોદી સરકાર મોદી થ્રી પોઈન્ટ ઓની વાત થઈ રહી છે, આ ગઠબંધનવાળી સરકાર છે અને આ ગઠબંધનવાળી સરકારનું મંત્રીમંડળ આપના મતે કેટલું મજબૂત છે, કેટલું ટકાઉ છે?
देखिए, आप कह सकते हैं कि इसमें हर तरह के समाज के हर वर्ग का प्रतिनिधित्व देने की जो है कोशिश वो की गई है। जाति संतुलन के साथ साथ जो है क्षेत्रीय समीकरणों का भी ध्यान रखा गया है और जिन जिन राज्यों में जो है चुनाव अभी होने हैं उसका भी विशेष ध्यान रखा गया है। लेकिन जैसा कि जयवंत भाई ने कहा, मैं उनकी बात से पूरी तरह से सहमत हूँ। मुझे थोड़ा सा जो लगता है इसमें बीजेपी ने इस बार क्या किया, एनडीए का कुनबा जो है वो बहुत बड़ा है, लेकिन जो लंबे समय से उसके साथ बने थे, हालांकि उनकी सीटें बहुत कम थी, उसके बावजूद भी जो है उनको शामिल नहीं किया गया। जैसे झारखंड है, झारखंड में अभी कुछ समय के बाद जो है चुनाव होने हैं, तो झारखंड की एकमात्र इकलौती सहयोगी पार्टी झारखंड स्टूडेंट यूनियन जो आजसू है, उसके इकलौते जो लोकसभा के सदस्य चंद्र प्रकाश चौधरी, उनको उम्मीद थी कि इसमें इस मंत्रिमंडल में जो है उन्हें प्रतिनिधित्व मिलेगा, लेकिन उनको शामिल नहीं किया गया। इस बार वो गिरिडीह लोकसभा सीट से जो है झारखंड से जो है वो चुनाव जीते हैं, लेकिन फिर भी जो है वो इस बार भी जो है वो मंत्री नहीं बन पाए हैं। तो इस बार इस बार स्थितियां थोड़ा सा कुछ अलग हैं, लेकिन मुझे लगता है कि झारखंड के चुनावों को देखते हुए जिस तरह की स्थितियां होंगी तो कुछ मोल भाव की स्थिति में तो ये दल होगा, क्योंकि आजसू उसका लंबे समय से सहयोगी उस दौर से है जब अमित भाई शाह जो है अध्यक्ष थे भाजपा के, तो उसके बाद से कहीं ना कहीं उसको जो है चुनाव में अगर झारखंड में बीजेपी जाती है तो उसको जो है वो दिक्कत आ सकती है। इसी तरीके से मुझे लगता है कि एनसीपी एनसीपी में सुनील तटकरे के आवास पे कल बैठक भी हुई थी, देवेंद्र फडणवीस भी पहुंचे थे उन्हें मनाने के लिए। काफी मन, मान मनोबल के बावजूद जो है एक राज्य एक राज्य मंत्री पद देने पर जो है वो सहमति बनी, लेकिन एनसीपी कहीं ना कहीं जो है इस बात को लेकर तैयार नहीं थी कि उनका मंत्री जो है वो राज्य मंत्री बने, क्योंकि प्रफुल्ल पटेल हम जानते हैं मनमोहन के दौर में जो है वो कैबिनेट मंत्री रहे हैं, तो वो भी जो है कैबिनेट की बर्थ चाह रहे थे। हालांकि वो एक सीट ही जीते हैं इस बार, सुनील तटकरे एकमात्र उनके सांसद हैं एनसीपी के, उद्धव ये इनकी जो पार्टी है उसके। तो अजीत पवार के सामने भी कहीं ना कहीं एक बहुत बड़ी चुनौती है, क्योंकि अब दो तीन महीने के बाद वहां पर आपको चुनाव होने हैं, तो वहां पर जो है मुझे लगता है कि उस लिहाज से जो है प्रतिनिधित्व जो है वो आ, कम मिला है। इसी तरीके से मैं असम की की तरफ ले जाना चाहता हूँ। आसाम में आपका असम गण परिषद भाजपा की एक बहुत पुरानी जो है वो सहयोगी रही है और उसकी एकमात्र सहयोगी पार्टी जो यूनाइटेड यूनाइटेड पीपुल्स पार्टी यानी यू पी एल है जो, उसकी जयंता बासुत्री जो है कोकराझार से जो है वो चुनाव जीती हैं, तो इनको भी जो है उसमें जो है वो एक तरह से मतलब जगह नहीं मिल पाई है। तो कहीं ना कहीं मुझे लगता है कि बाकी तो सब ठीक ठाक है अन्य राज्यों का प्रतिनिधित्व, लेकिन पूर्वोत्तर एक बहुत बड़ा समीकरण है वहां पे। वहां पर भाजपा अगर अपना आगे को अच्छा जनाधार बढ़ाना चाहती है तो उसके भी किसी ना किसी सहयोगी को या तो राज्य मंत्री वगैरह बनाया जाता तो ये बेहतर स्थिति होती। हालांकि जाति और क्षेत्रीय संतुलन पर उसने फोकस किया है, लेकिन कहीं ना कहीं मुझे लगता है कि पूर्वोत्तर का प्रतिनिधित्व जो है वो कम नजर आता है इस पे। और इसके अलावा जो है ओ बी सी और जो जाति समीकरण है उस पर जो है पूरी तरह से ध्यान देने की कोशिश वो की है। और हर राज्य का अपना अपना समीकरण है, हर राज्य के चुनावों को देखते हुए जो तीन राज्यों के चुनाव है उसको लेकर जो है समान प्रतिनिधित्व दे, दे, दिया गया है। लेकिन फिर भी मैं कहना चाहता हूं कि कहीं ना कहीं पूर्वोत्तर का जो है, जो उसके पुराने सहयोगी हैं उनको थोड़ा सा मायूसी हाथ लगी है इस मंत्रिमंडल में। जी।
બિલકુલ, અને સાથે કારણ કે જયવંતભાઈ, અત્યારે જાતિગત સમીકરણને લઈને પણ મંત્રીમંડળ પર ચર્ચા થઈ રહી છે, વિશ્લેષણ થઈ રહ્યું છે. એ પહેલાં આપણે ધર્મની જે વાત કરી કે એક પણ મુસલમાન નથી મંત્રીમંડળની અંદર, તો હવે જાતિગત સમીકરણની જો વાત કરીએ તો આ વખતના મંત્રીમંડળમાં કઈ રીતે સંતુલન બેસાડવામાં આવ્યું છે આપના મતે?
મને લાગે છે મેં એટલું ડિટેલમાં વિશ્લેષણ નથી કર્યું, પરંતુ ક્ષત્રિયોની સંખ્યા પણ છે. રાવ ઇન્દ્રજીતસિંહ હોય, શિવરાજસિંહ ચૌહાણ હોય કે ઠાકુર છે એ છે, એવા ઘણા બધા લોકો છે જ. અને પટેલમાં પણ મનસુખ માંડવિયા છે. તો ઓબીસીમાં પણ ઘણા બધા છે, નિમુબેન બાંભણિયા હોય આપણા Gujarat માંથી કે પછી ત્યાંના લોકો હોય, એ એ પ્રકારે બધાને ખડસે છે, રક્ષા ખડસે કરીને જે સૌથી યુવાન છે. એટલે સ્ત્રીઓની સંખ્યા પણ તમે જુઓ તો રક્ષા ખડસે છે અત્યારે સાડત્રીસ વર્ષના જ છે અને સરપંચ બન્યા પછી એ સતત બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ એમ ત્રીજી વખત સતત સાંસદ બન્યા છે. તો એ પ્રકારનો પણ પ્રયત્ન શોભા કરંદલાજે છે એ કર્ણાટકના છે, સાવિત્રી ઠાકુર છે, નિર્મલા સીતારામન છે, એ પ્રકારે સ્ત્રીઓની પણ સંખ્યા છે એ હા, તો એ પ્રકારે ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. પણ મને લાગે છે કે આમાં એક વસ્તુ આપણે જોવી જોઈએ એ છે કે જે કેટલીક ચર્ચાઓ આપણે દર વખતે કરીએ છીએ અને NarendraModi ને આપણને ખોટા પાડવામાં મજા આવે છે, એમાં એ છે કે એક તો Gujarat માંથી સી આર પાટીલને ત્યાં પ્રધાન બનાવાયા, એનો અર્થ એ થયો કે એમની જે મુદ્દત તો પૂરી થઈ જ રહી છે, પરંતુ હવે કોઈ બીજો ચહેરો છે અહીંયા Gujarat માં ભાજપ અધ્યક્ષ તરીકે આવશે. બીજો મુદ્દો એ છે કે જેપી નડ્ડાને પણ મંત્રી તરીકે લેવાયા છે, એટલે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પણ બીજો ચહેરો આવશે. તો હવે એ ચહેરો કોણ? તો એમાં પણ એક ચર્ચા હતી કે શિવરાજસિંહ ચૌહાણ હોઈ શકે છે, કારણ કે મધ્યપ્રદેશમાં એમને હટાવીને અને એમને પ્રોજેક્ટ નહીં કરીને ચૂંટણી લડ્યા છતાંય રાજ્યમાં જીત્યા છે. એમ છતાંય એ પછી પણ એમને સાઇડલાઇન કરી દેવાયા હતા, પરંતુ એ છતાંય મધ્યપ્રદેશમાં બધે બધી બેઠક છે એ ભાજપને મળી છે. તો એનું જે પરિણામ છે એ આવવું જોઈએ કે એમને ભાજપ ના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવાય, પરંતુ એમને પ્રધાન બનાવીને એ શક્યતા પણ પૂરી કરી દેવાય છે. એટલે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પણ કોઈ બીજો જ ચહેરો આવશે એવી સ્પષ્ટ વાત અહીંયા દેખાય છે. સાથે સાથે ધર્મેન્દ્ર પ્રધાનની પણ ચર્ચા હતી કે ઓડિશામાં ભાજપને બહુમતી મળી છે તો ત્યાં એ મુખ્ય પ્રધાન બની શકે છે, પરંતુ એને પણ પ્રધાન બનાવી અને એ શક્યતાનો પણ અંત લાવી દેવાયો છે. એટલે હવે આ ચાર ચહેરા છે એ કેન્દ્રના પ્રધાન બનતા એની જગ્યાએ કોણ આવશે એ ચર્ચા હવે ચાલુ થશે.
જયવંતભાઈ, આ મંત્રીમંડળની એક ખાસિયત એ પણ છે કારણ કે ઘણા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. અનુભવી ચહેરાઓ તો છે જ, સાથે સાથે નવા યંગ ચહેરાઓ પણ છે, એટલે એના ઉપર પણ લોકોની ખાસ નજર રહેશે, કારણ કે યુથ હવે રાજનીતિને લઈને થોડુંક એક્ટિવ થયું છે, તો નવા ચહેરાઓ વિશે જાણવામાં અને તેમની પણ કાર્યપદ્ધતિ જોવામાં તેમને અલગથી એક ઉત્સાહ છે.
હા બિલકુલ, એટલે તમે જુઓ તો ચાલીસ વર્ષથી નીચેના હોય એવા મેં કહ્યું એમ રક્ષા ખડસે છે કે રામનાથ ઠાકુર છે કે પછી આંધ્રપ્રદેશના પેલા નાયડુ છે જે વીરન નાયડુના દીકરા છે, તો એ પ્રકારના લોકોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. સાથોસાથ સિત્તેર વર્ષથી ઉપરના હોય એવા દુર્ગાદાસ ઉકે છે, એવા લોકો પણ છે જેને કહી શકાય કે એ પ્રકારનો અનુભવનો પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. અને સાથોસાથ સાથી પક્ષોમાં પણ રાષ્ટ્રીય લોકદળના જયંત ચૌધરી હોય કે પછી આજે નાયડુ હોય, એ પ્રકારે અલગ અલગ સાથી અનુપ્રિયા પટેલ છે, પહેલેથી બસ બે હજાર ચૌદથી એમની સાથે છે, તો એમને પણ સમાવેશ કરવામાં આવ્યો. ચિરાગ પાસવાન જે એમ કહેતા આવ્યા છે કે નરેન્દ્ર મોદીના એ હનુમાન છે અને બિહારની ચૂંટણીમાં સાથે નહોતા લડ્યા છતાંય એમણે કોઈ દુઃખ વ્યક્ત નહોતું કર્યું અને આ ચૂંટણીમાં સાથે રહીને લડ્યા, અને એ પણ એમણે એમ પણ કહ્યું કે અમે કોઈ દબાણની રાજનીતિ નહીં કરીએ, તો એમને પણ એ પ્રકારે પ્રધાન બનાવવામાં આવ્યા છે. એટલે એક જે સંતુલનનો પ્રયાસ છે એ બધી જ રીતે કરવામાં આવ્યો હોય. ગજેન્દ્રસિંહ શેખાવત, હવે એને આપણે જોઈએ તો રાજસ્થાનમાં જે સ્થિતિ સર્જાઈ છે, એમ તો મુખ્યપ્રધાન તરીકે દાવેદાર હતા રાજસ્થાનમાં, પરંતુ એમને ન બનાવાયા અને આજે ચૂંટણીમાં રાજસ્થાનમાં ભાજપને ફટકો પડ્યો તો ત્યાં એમનો ઉપયોગ કરાશે એવી એક શક્યતા હતી, પરંતુ એમને પણ પ્રધાન બનાવી દેવા, ભૂપેન્દ્ર યાદવને પ્રધાન બનાવી દેવાયા, એટલે એ શક્યતાનો પણ છેદ ઉડી જાય છે. સાથોસાથ વસુંધરા રાજે સિંધિયાના દીકરા દુષ્યંત કુમારને પણ પ્રધાન નથી બનાવાયા, એટલે એ પણ તમે જોઈ શકો કે એ દબાણને વશ થયા નથી આ પ્રકારના, કે ભાઈ વસુંધરા રાજે સિંધિયાને આપણે સાથે ન લીધા તો રાજસ્થાનમાં ઓછી બેઠકો મળી છે તો એના દીકરાને ચાલો વડા કોઈ પ્રધાન પદ આપી દઈએ, પરંતુ એવું પણ થયું નથી. એટલે આ પ્રકારનું એક દબાણને વશ થયા વગરનું એક આખું મને લાગે છે કે આ પ્રધાનમંડળ છે.
ઓર અને આ આમાં બધામાં ખાસિયત એ છે હર્ષવર્ધનજી કે ઉત્તર પ્રદેશ કે જ્યાં ઓછી ઓછી બેઠકો આવી છે ભાજપને, એનડીએને, તેમ છતાં ત્યાંથી મંત્રીઓની સંખ્યા વધારે છે.
बिल्कुल आप कह सकते हैं इस बार जो है उत्तर प्रदेश की बात करें तो सीटें कम होने के बाद भी यूपी में जो है यूपी के कोटे से जो है दस मंत्री बनाए गए हैं और हर समाज और जाति को जो है वो प्रतिनिधित्व देने की कोशिश की गई है। हालांकि मोदी की जो इससे पहले की सरकार थी दो हज़ार उन्नीस की, उसमें जो है कई मंत्री थे, इस बार इस बार वो कई चेहरे नहीं दिखाई दे रहे हैं क्योंकि वो चुनाव हार गई। तो आप ये देखें कि पिछली सरकार में मोदी समेत जो है प्रधानमंत्री समेत जो है पंद्रह मंत्री थे, जिसमें चार कैबिनेट मंत्री थे और शेष राज्य मंत्री थे। तो इस लिहाज से यूपी में इस बार की जो है स्थितियां हैं वो अलग है। महेंद्र नाथ पांडे जो अध्यक्ष थे वो चुनाव आपके हार गए हैं, स्मृति ईरानी जो है वो हार गई हैं, तो आप स्थितियां बहुत अलग हैं। तो इस बार यूपी में कम सीट आने के बावजूद भी सामाजिक समीकरण पर मोदी ने खास फोकस किया है और अखिलेश को चौंकाते हुए जो है अखिलेश से ही अब आने वाले दिनों में जिस तरह की चुनौती मिलने वाली है उसको देखते हुए दलित समाज से भी दो लोगों को मंत्री बनाया गया है, दो राजपूत लोगों को बनाया गया है, दो कुर्मी समाज से जुड़े लोगों को बनाया गया है, एक एक ब्राह्मण और एक एक जाट इसको भी जो है प्रतिनिधित्व दिया गया है। और जो सबसे ज्यादा नाम मेरे को इस बार जो उत्तर प्रदेश से जिसने चौंकाया है वो है आपका कमलेश पासवान का। असल में क्या है कि अनुप्रिया पटेल जो है उनका एक बहुत बड़ा वोट बैंक जो है वहां पर रहा है अपना दल का, तो इस बार जो है वो बहुत अच्छा नहीं कर पाई है। तो कुर्मी और दलित वोट के साथ साथ जो पासी वोट है उसको साधने के लिए एक तरह से मतलब चेक एंड बैलेंस करते हुए कमलेश पासवान को जो है वो मौका दिया गया है। और कमलेश पासवान जो है उनके जरिए जो है एक तरीके से अखिलेश के लिए एक बड़ी चुनौती जो है वो पेश करने की कोशिश जो है इसमें की गई है। इसी तरीके से आप कीर्तिवर्धन सिंह देखें, उनको भी जो है लगातार वहां पर जो है वो मंत्री बनाया गया था, काफी वो मतलब युवा चेहरे हैं। तो इस तरीके से देखें उत्तर प्रदेश में जो है एक तरह से कुछ तो पुराने चेहरे जो है वो रिपीट है, उनके साथ साथ जो नए चेहरे हैं उनको भी जो है थोड़ा सा मौका देने का बैलेंस एक समीकरण साधने की जो है वो कोशिश की गई है। अब ये कितनी कारगर होगी ये देखने वाली बात होगी, लेकिन फिलहाल जो है जिस तरह की स्थितियां लग रही हैं, जिस तरह के वहां के समीकरण है, जिस तरह का नुकसान हुआ है, उसको देखते हुए एक तरह से समान प्रतिनिधित्व देने की कोशिश कर एक तरह से बीजेपी इस तरह की कोशिश करी है इस बार के मंत्रिमंडल में कि एक अच्छी आगे को भविष्य को देखते हुए आगे दो हज़ार सत्ताईस में वहां पर चुनाव भी होना है, उसको देखते हुए भी एक तरह से समान प्रतिनिधित्व देने की कोशिश की गई है। जी
બિલકુલ. અને જયવંતભાઈ, હવે નજર એના ઉપર છે કે આ મંત્રીમંડળ તો તૈયાર થઈ ગયું છે, પણ કયા મંત્રીને કયું મંત્રાલય મળે છે એના પર સૌ કોઈની નજર છે અને અલગ અલગ સંભાવનાઓ પણ વ્યક્ત થઈ રહી છે, કારણ કે જે સિક્વન્સ વાઇઝ કાલે શપથ લેવામાં આવી રહી હતી તો એને લઈને પણ બધા પોતપોતાની રીતે વિશ્લેષણ કરી રહ્યા છે કે જે કી કેબિનેટ છે એ તો ભાજપ પાસે જ રહેશે, જે ખાસ કરીને કારણ કે એવી પણ વાત હતી પહેલા કે કારણ કે ગઠબંધનની સરકાર છે તો ઘણા મહત્વપૂર્ણ મંત્રાલય ક્યાંક જેડીયુ કે ટીડીપીને ન આપી દેવામાં આવે.
બિલકુલ, આ જે પ્રશ્ન છે એમાં એક પહેલા હું એક કહી દઉં કે હર્ષવર્ધનજી કહી રહ્યા હતા કે ચંદ્રશેખર ચૌધરી એચસુના છે એને નથી લેવાયા, પણ મારી પાસે માહિતી આવી છે એમાં એમને લેવાયા છે, એટલે એ પણ એક ક્લિયર કરી લેવું જોઈએ. બીજું એ છે કે દાખલા તરીકે આપણે બે હજાર ચારની વાત કરીએ તો બે હજાર ચારમાં કોંગ્રેસને માત્ર એકસો પિસ્તાલીસ બેઠક મળી હતી અને કુલ એલાયન્સની બેઠક હતી બસો અઢાર. એમ છતાંય તે તમે જુઓ કે કોંગ્રેસે મહત્વના જે ખાતા કહેવાય નાણાં ખાતું, ગૃહ ખાતું, વિદેશ ખાતું એ પોતાની પાસે જ રાખ્યું હતું. એટલે આ કોઈ પણ ગઠબંધનની સરકાર હોય છે એમાં મોટા પક્ષો, જે મોટો પક્ષ હોય છે એ પોતાના જ પાસે આ ચાર ખાતા રાખતા હોય છે. એ એમાં ઘણીવાર નાણાં ખાતું કે બીજા આવા મહત્વના ખાતા જો બીજા પક્ષ પાસે ચાલ્યા જાય તો ગડબડ થવાની પૂરેપૂરી સંભાવના હોય છે, દબાણની રાજનીતિ થવાની પૂરેપૂરી સંભાવના હોય છે. બીજું એ છે કે અધ્યક્ષ પદ, તો અધ્યક્ષ પદમાં પણ જ્યારે અટલ બિહારી વાજપેયીની ઓગણીસો અઠ્ઠાણું વાળી સરકાર હતી જેમાં એક મતે હારી ગયા હતા વિશ્વાસ મતના પ્રસ્તાવમાં, તો એમાં એ વખતે ટીડીપીના જીએમસી બાલ યોગી હતા. તો એ પણ ત્યારથી એ પ્રશ્ન થાય છે કે ભાઈ કોઈ પક્ષ છે પોતાના જ સભ્યને અધ્યક્ષ બનાવે છે. એવી જ રીતે આપણે ઓગણીસો છન્નુંમાં Gujarat માં એક દાખલો જોઈએ કે જેમાં ચંદુભાઈ ડાભી ઉપાધ્યક્ષ હતા અને એ વખતે ભાજપની સરકાર છે એને ઉથલાવી દેવામાં આવી હતી, શંકરસિંહ વાઘેલાએ બળવો કર્યો હતો, તો એ વખતે એના જૂથને માન્યતા આપી દેવામાં આવી હતી. તો ચંદુભાઈ ડાભી કોંગ્રેસના હતા, ખૂબ પ્રકરણ ગાજ્યું હતું. અને ત્યાર પછી Gujarat માં અથવા તો બીજે જ્યાં પણ ભાજપની સરકાર હોય છે ત્યાં નહીતર પહેલા એવી એક પ્રથા હતી કે વિપક્ષ જે ઉપાધ્યક્ષનું પદ છે વિધાનસભામાં એ વિરોધ પક્ષના નેતાને મળે, નેતાને મીન્સ કે વિરોધ પક્ષના કોઈ સભ્યને મળે, પરંતુ એવું પછી એ પ્રથા બંધ થઈ ગઈ. તો એ જ રીતે હવે સંસદમાં પણ અધ્યક્ષ પદ છે એ સત્તા પક્ષના જ સભ્યોને આપવામાં આવે છે, એટલે એ પણ ટીડીપી કે નીતિશ કુમારને આપવામાં આવે એ માન્યતા અહીંયા આપણે સ્વીકારી શકાય એવું નથી.
સાથોસાથ એક વાત એ પણ છે કે આ જે બસો બોતેર નો જે આંક છે એને પામવા માટે ભાજપના પ્રયત્નો ચાલુ જ હશે, કારણ કે માત્ર બત્રીસ બેઠકોનો જ પ્રશ્ન રહે છે. આમ તો ત્રણસો બે થઈ ગઈ છે, બસો બોતેર પ્લસ દસ નાના નાના પક્ષો ને અપક્ષો થઈને બસો બાવન તો થઈ ગઈ છે, એટલે હવે પ્રશ્ન વીસ બેઠકોનો રહે છે. તો એના માટે પણ એમણે જોગવાઈની શરૂઆત કરી દીધી હશે, કારણ કે નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે એ દબાણને વશ થવાનો નથી, જે આપણે પ્રધાનમંડળમાં પણ જોઈ શકીએ છીએ. એટલે ઇન્ડી ગઠબંધનમાંથી અથવા તો જે બહાર રહેલા છે, જે ભાજપ સાથે પણ નથી, જે કોંગ્રેસ સાથે પણ નથી, અન્યોમાં જે કહી શકાય, તો એવા લોકોમાંથી પણ અકાલી દળ છે તો એનો જેટલા પણ સંખ્યા ઓછી છે, એક જ છે, પરંતુ એવા લોકોને પણ સાથે લાવવાનો પ્રયત્ન કરી અને એક મોટું ચિત્ર ઉપસાવવાનો પ્રયત્ન કરાશે કે જેથી ભાજપની ભાજપને માત્ર બે પક્ષો ઉપર આધારિત રહેવું ન પડે.
બિલકુલ બિલકુલ. અને સાથે સાથે હર્ષવર્ધનજી, કાલે જે જે રીતે શપથ લેવામાં આવી રહ્યા હતા એક બાદ એક ક્રમ વાઇઝ, એને લઈને એ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે જે મુખ્ય મંત્રાલય છે, જે મોટા મંત્રાલય છે એ ભાજપ પાસે રહેશે, પરંતુ એમાં કોઈ ફેરફાર થઈ શકે તેવી વાત છે. કદાચ બહુ ચર્ચા થઈ રહી છે કે ફાઇનાન્સ મિનિસ્ટ્રી કદાચ આ વખતે પિયુષ ગોયલને મળી શકે, તો એને લઈને આપનું શું વિશ્લેષણ માને છે?
मुझे नहीं लगता कि बीजेपी थोड़ा सा अपने स्टैंड पे पूरी तरह से कायम रहेगी और मुझे लगता है कि जो भारी मंत्रालय हैं वो सारे उस तरह की चर्चा तो चल रही थी कि कुछ होगा, लेकिन मुझे नहीं लगता है कि किसी और के पास जाएंगे। और जो बड़े हैं, चाहे गृह है, चाहे वित्त मंत्रालय है, चाहे कोई है, ये सारे जो है वो अपने पास ही रखने की कोशिश करेगी और इस तरह का कुछ समीकरण दिखाई नहीं देता है फिलहाल। और अभी इसका फोकस पूरा अगले सौ दिन पर है। जैसा जयवंत भाई ने कहा, मैं उनकी बात से सहमत हूँ कि सौ दिन का प्रधानमंत्री ने अपना एजेंडा मंत्रियों को दे दिया है। अब शायद कैबिनेट की बैठक वगैरह भी हो और उसमें जो ये सारी चीजें हैं वो तय हो जाएंगी। हालांकि जैसा कि जयवंत भाई कह रहे थे कि अभी कि स्पीकर के मसले पे जो है टीडीपी का क्या रुख रहता है, इस पर जो है चीजें निर्भर रहेंगी। अब उस समय की बात अलग थी, अटल जी के दौर में, मोदी जी का दौर है ये, और इसमें जो है मुझे लगता है कि इस बार जो है अध्यक्ष के साथ साथ उपाध्यक्ष भी जो है वो मिल जाएगा। तो हो सकता है अध्यक्ष बीजेपी स्पीकर जो है अपना बनाए और उपाध्यक्ष जो है शायद अपने किसी सहयोगी को, जेडीयू को या टीडीपी वगैरह किसी को दे सकती है। तो मुझे नहीं लगता है कि इस पर कोई कंप्रोमाइज करने की स्थिति में बीजेपी आज की है और ये पहले से ही उनका डिसाइड है। इस तरह की खबरें तो चलती रहती हैं। आपने देखा होगा कि जो मीडिया वाले सब सोचते हैं राजनीतिक विश्लेषक, वैसा कुछ होता है नहीं। वो दिल्ली वगैरह में खबरें उड़ती रहती हैं, किसको क्या बनाना है आखिरी समय तक ये पता नहीं रहता है। तो इसी तरीके की रणनीति पे बीजेपी काम करती है। तो अब देखने वाली बात होगी कि आगे क्या होता है और मुझे लगता है आज या कल में ये सारा बंटवारा भी हो ही जाएगा मंत्रालयों का। जी
અને જયવંતભાઈ, જે Gujarat થી ગયેલા મંત્રીઓ છે, ખાસ કરીને સી આર પાટીલ, કારણ કે પહેલીવાર કેબિનેટમાં સામેલ થયા છે, તો એમને પણ કોઈ ખાસ કોઈ એવું મંત્રાલય મળે એવી શક્યતાઓ છે? જે રીતે હર્ષવર્ધનભાઈએ વાત કરી કે આ ફક્ત વાતો થતી હોય છે, છેલ્લે આ વાત તો અલગ જ આવશે, જ્યારે ફાઇનલ આવે ત્યારે જ ખ્યાલ આવે, તેમ છતાં ઘણી બધી શક્યતાઓના આધાર પર આપને શું લાગે છે, કયું મંત્રાલય મળી શકે છે?
મને લાગે છે કે સુરતથી લગભગ દર વખતે કાપડ મંત્રાલય વધારે આપતા હોય છે, એટલે Gujarat માંથી પણ સ્મૃતિ ઈરાની હોય કે પછી ભૂતકાળમાં કાશીરામ રાણા હોય, શંકરસિંહ વાઘેલા હોય, તો સુરત છે એક કાપડ મંત્રાલયનું ઔદ્યોગિક કેન્દ્ર ગણાય છે, એટલે એ જોતા કાપડ મંત્રાલય અપાય એવી શક્યતા વધારે છે. એ સિવાય કદાચ એમનું જે કાર્યાલય છે આઈએસઓ સર્ટિફાઈડ છે અને ડેટા એનાલિસિસમાં પણ એમની એક પકડ છે, એટલે કદાચ IT ખાતું પણ એમને સોંપાય, એટલે IT અથવા તો કાપડ મંત્રાલય, મને લાગે છે કે આ બે શક્યતા વધારે રહેલી છે.
બિલકુલ. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.